શું તમે કન્ફ્યુઝ છો કે દાંતનું દવાખાનું કેવી રીતે શોધવાનું, સારી જગ્યા છે તે કેમની ખબર પડે, અને તમે પહોંચ્યા પછી તમને શું ટ્રસ્ટ ઇશ્યુ આવે છે કે તમને એમ થયું કે અહીંયા જ હું ટ્રીટમેન્ટ કરાવીશ, એ કોન્ફિડન્સ કેવી રીતે આવશે? તો બહુ બધી ટિપ્સ છે, બહુ બધા પેરામીટર્સ છે. અમુક પાંચ કે છ પેરામીટર જે હું આજે કહીશ તે તમે અચૂકથી સાંભળજો, યાદ રાખજો અને અપનાવજો. નંબર વન, પહેલા તો થોડું હોમવર્ક કે રિસર્ચ કરીને જાઓ. તો એના માટે બે થી ત્રણ વસ્તુ તમે જોઈ શકશો. આજકાલના ડિજિટલ જમાનામાં, સોશિયલ મીડિયાના જમાનામાં તમે Google રિવ્યુઝ અથવા જસ્ટ ડાયલના રિવ્યુઝ જોઈ શકો છો. રિવ્યુઝ ખાલી નંબરને ફાઈવ સ્ટાર ના જોતા, એની અંદર ડિટેલમાં જજો કે એકચ્યુઅલી ઓથેન્ટિક પેશન્ટ્સ તમારા જેવા ક્લાયન્ટ્સે જ લખ્યા છે, કેવા લખ્યા છે, તમને ખ્યાલ આવશે કે આ સાચા છે, આ નથી સાચા. નંબર ટુ, એ જ વસ્તુમાં તમે ઇવન સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ્સ અથવા ફેસબુક પ્રોફાઇલ્સ પણ જોઈ શકો છો, કાં તો ક્લિનિકનું કાં તો ડોક્ટરનું, શું એ કેટલા એક્ટિવ છે, કેસીસ મૂકે છે. ઇવન વેબસાઇટ્સ જોઈ શકો છો. પ્રોપર સારા ક્લિનિક્સની વેબસાઇટ્સ પર બી ઘણી બધી વસ્તુથી તમને એક કોન્ફિડન્સ આવશે કે અહીંયા ટ્રસ્ટવર્ધી છે કે નહીં. નંબર ટુ, જ્યારે તમે પહેલી વાર એ ક્લિનિક પર જશો અને તમે રિસેપ્શન એરિયામાં એન્ટર થશો, તો શું તમને કેવી પોઝિટિવ વાઇબ આવે છે? તમને એક અંદરથી ઈચ્છા થાય છે કે ના ભાઈ, આ હોસ્પિટલ જેવું નહીં, થોડું હોમલી લાગે છે, થોડું ફ્રેન્ડલી લાગે છે, તો તમને આવકારવામાં આવે છે, વેલકમિંગ છે કે નહીં? પ્લસ ત્યાં જઈને તમારું કેવું સિટિંગ અરેન્જમેન્ટ છે, ઓવરઓલ એરિયા કેવો છે, રૂમી છે, ક્લોઝ છે. પ્લસ તમે આજુબાજુ જોશો તો તમને ખ્યાલ આવશે કે ચોખ્ખાઈ છે અથવા તો શું થોટ પ્રોસેસ છે. તો રિસેપ્શન એરિયામાં એન્ટર થઈને ખાસ અચૂક આ બધી વસ્તુ નોંધજો. નંબર થ્રી, કે જ્યારે તમે અંદર જશો, ડોક્ટરને મળશો, તો ડોક્ટર તમને તમારા શું છે પ્રોબ્લેમ, શું છે ઇશ્યુ, શું છે પૂછશે, ડિટેલ જાણશે અને એના પછી એક્સરે લે છે કે નહીં, એક્સરે કેવી ક્વોલિટી છે, એક્સરેના મશીન કેવા છે, પ્લસ એક્સરે જોઈને તમને કઈ રીતનું ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ પ્લાનિંગ આપે છે, શું તમને ફટ દઈને ટ્રીટમેન્ટ સમજાવી દે છે, ડિટેલમાં સમજાવે છે, તમારા જેવા અમુક કેસીસ બતાવે છે કે નહીં. ખાસ કરીને જ્યારે પણ તમે સ્માઇલ મેકઓવર્સ અથવા તો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ કાં તો તમે ફૂલ માઉથ ટ્રીટમેન્ટ્સ કે એવી ટ્રીટમેન્ટ્સ માટે જતા હો, મેક શ્યોર કરો કે જ્યારે ડોક્ટર તમને તમારા જેવા બીજા પેશન્ટ્સના કેસીસ બતાવે છે, ઘણા બધા બતાવે છે અને એમનું વર્કથી તમને કોન્ફિડન્સ આવે છે, તો that means કે ત્યાં તમારે ટ્રીટમેન્ટ કરાવી શકો એમ છો. સો ડાયગ્નોસિસ પ્રોપર હોવું જોઈએ, પ્લાનિંગ પ્રોપર તમને સમજાવવું જોઈએ અને તમને સમજવું જોઈએ કે જે સાયન્ટિફિક પણ હોવું જોઈએ અને પરમેનન્ટ ધોરણે હોવું જોઈએ. શોર્ટકટ કે વર્ષ બે વર્ષ વાંધો નહીં આવે એવું નહીં. તમારે એ વિચારવાનું કે જો ડોક્ટર તમને પરમેનન્ટ ટ્રીટમેન્ટ ઓપ્શન આપે છે કે લાંબા ટાઈમ માટે આ વસ્તુ સરસ ચાલશે, દસ પંદર વીસ વર્ષ સુધી આ વસ્તુ સારામાં સારી રીતે ચાલશે, એ રીતનું આવું પ્લાનિંગ કરીએ એટસેટ્રા, તો અચૂક એમની પાસે જ તમે ટ્રીટમેન્ટ કરાવજો. Short term never, long term always. Number four, so તમે બધા પેઇનથી ગભરાઓ છો? ઓ બાપરે, બહુ દુખશે, બહુ દુખશે. તો ભાઈ એ તો હું કહેવા માંગુ છું કે તમે જ્યારે પણ કોઈ dental clinic અથવા ડોક્ટર સિલેક્ટ કરો તો એ પાછળ મેક શ્યોર તમારે કરવું પડશે, અથવા તમે કદાચ ક્યાંક જાણ્યું હોય કે કોઈએ તમને રિફર કર્યા હોય ને તમને ખબર પડી હોય કે અહીંયા તો ઇન્જેક્શન્સ પણ પેનલેસ છે અને સારવાર પણ પેનલેસ અથવા તો મોસ્ટ કમ્ફર્ટેબલ વેમાં થાય છે, તો ત્યાં અચૂકથી જજો. તો આ એક પેરામીટર હંમેશા યાદ રાખજો. નંબર ટુ, કે કેટલા સિટિંગ્સ થવાના છે તમારી ટ્રીટમેન્ટના અને એનું ટ્રાન્સપેરન્ટ કે આટલી આટલી કોસ્ટ થશે, આમ વધી શકે કદાચ કોસ્ટ કે આમ ઘટી શકે, વોટ એવર.
તો એ બધું જ તમને ડિટેલમાં પહેલેથી સમજાયું હોય, તમે જાણ્યું હોય. અને હા, પ્લીઝ મેક શ્યોર કરજો કે કોઈ પણ વસ્તુમાં લો કોસ્ટ નથી જોવાની, because cost અને ક્વોલિટી હંડ્રેડ પર્સન્ટ કનેક્ટેડ છે. તમને લો કોસ્ટ મળશે, that means highest quality મળશે? Of course not possible. દુનિયાના કઈ જગ્યાએ એવું થાય છે? બટ હા, શું તમને પ્રીમિયમ ક્વોલિટીનું પ્રિસાઇઝ, પરમેનન્ટ, પેનલેસ કામ મળે છે તો કોસ્ટ ઊંચી જ જશે. પણ હલો, આ દાંત તમારા શરીરનો એક બહુ ઇમ્પોર્ટન્ટ અંગ છે. આના માટે કોસ્ટ વોસ્ટ શું જોવાની? જેમ આપણે આપણા હાર્ટ, કિડની, આંખ માટે ઘણીવાર કોસ્ટ નથી જોતા, એવી રીતે ભલે આ બત્રીસ છે પણ કોસ્ટ નહીં જોવાની, because આ વસ્તુ તમને દિવસમાં ચાર વાર સ્વાદમાં, એન્જોયમેન્ટમાં, નાની વસ્તુ મોટી વસ્તુ ખાવી છે, એન્જોય કરવી છે, ચોકલેટ્સ ખાવી છે, આઈસ્ક્રીમ ખાવા છે, તળેલું ખાવું છે, ઘરનું જમવાનું છે, બહાર જવું છે, આ બધી વસ્તુ ટીથના લીધે થશે. અને હા, તમે જ્યારે ફોટો પડાવશો ત્યારે સ્માઇલ તમારી સુપર્બ હોવી જોઈએ, તો જ એ ફોટો મસ્ત થશે અને લોકો એને આવકારશે. તો એના માટે પણ teeth are very important. So teeth માટે નો કંજુસાઈ. નંબર પાંચ, ટ્રીટમેન્ટ થઈ ત્યાં સુધી તો તમે સગા, પણ શું તમે ઘરે જઈને થાવ છો રઘા? જો તમારી હાલત પણ એવી હોય કે તમને ટ્રીટમેન્ટ થઈ ત્યાં સુધી બધું સરસ, પણ ઘરે જઈને તમારા ઘણા બધા ક્વેશ્ચન્સ છે, ડાઉટ્સ છે મગજમાં કે જે કદાચ સમજાયા નથી, સોલ્વ નથી થયા, તમે કોલ કરો છો અને વાત થઈ જાય છે, બેસ્ટ. પણ એના કરતાં એવી જગ્યા સિલેક્ટ કરવાની કે જ્યાંથી તમે બિલકુલ ક્લિયર થોટ્સથી, ક્લિયર માઇન્ડથી જાઓ છો બધી રીતે, કોસ્ટ વાઇઝ શું ટ્રીટમેન્ટ થઈ, હવે કઈ ટ્રીટમેન્ટ છે, હવે પોસ્ટ ઓપરેટિવ ઇન્સ્ટ્રક્શન શું છે, ઘરે જઈને શું ધ્યાન રાખવાનું છે, શું ખાવા પીવાનું થોડા દિવસ નથી કે થોડા દિવસ આમ ખાવાનું તેમ ખાવાનું, બધી જ વસ્તુ તમને સમજાઈને મોકલ્યા હોય, કદાચ ટૂથપેસ્ટ, કોગળા એવી કંઈક વસ્તુઓ આપી હોય અથવા તો લખી હોય કે જે આવી રીતે યુઝ કરજો, બધું ડિટેલમાં ક્લિયર થઈને તમે ગયા હશો ઘરે તો તમારું માઇન્ડ ક્લિયર છે કે આમ કયું છે ને આમ થશે, આમ કયું છે ને મારે આમ કરવાનું છે. અને હંમેશા યાદ રાખજો, જો સારામાં સારી જગ્યા હશે તો તમને બે ચાર દિવસ પછી, અઠવાડિયા પછી ફોલોઅપ માટે પણ બોલાવશે અથવા તો કોલ કરીને પૂછશે તમને કેવું છે, હવે કોઈ દુખાવો છે, તમને મટી ગયું છે, કોઈ પ્રોબ્લેમ હોય તો પ્લીઝ અમને જણાવો. સો આવી જગ્યા કે જ્યાં હંડ્રેડ પર્સન્ટ પેશન્ટ એટલે કે મહેમાન એટલે કે ફેમિલી મેમ્બરની જેમ કેર લેવાતી હોય તે જગ્યા તમે અચૂક સિલેક્ટ કરજો. અને હા, એક બોનસ પોઈન્ટ આપી દઉં. સો તમે જે પણ દવાખાનામાં જાઓ છો તો તમારે એ પણ સર્ચ કરવું પડશે કે આ દવાખાનું એ કોઈ મેનેજમેન્ટ કંપની કે બહારના કોઈ એમબીએ કંપની તો રન નથી કરી રહી ને, કેમ કે એવી તો ઘણી ચેન્સ ચાલે છે કે રન ક્યાંક બોમ્બે બેઠા કે કોઈ બીજી જગ્યાએ બેઠા કરતા હોય કે જે પોતે ડેન્ટિસ્ટ ના હોય અને ખાલી બધાને હાયર કરીને આખું ચાલતું હોય, તો એમાં તો અકાઉન્ટેબિલિટી ખબર નહીં કેવી રીતે મળવાની. સો ઓનર પોતે હોય એ ક્લિનિકના, જેનું પોતાનું ક્લિનિક છે અને એ મોસ્ટ ઓફ the days હાજર હોય છે, ડેફિનેટલી એવું સિલેક્ટ પહેલું કરવું જોઈએ. કેમ કે ઘણી બધી જગ્યાએ ઘણા બધા ચેન્સ હોય છે તો બધી જગ્યાએ બધા ઓનર્સ પહોંચી ના શકે. તો તમારે એ પણ મેક શ્યોર કરવું પડશે કે જે ઓનર્સ છે, જે અકાઉન્ટેબિલિટી લઈ શકે, ક્રેડિબિલિટી લઈ શકે કોઈ પણ ટ્રીટમેન્ટની, કોઈ પણ પેશન્ટની, કોઈ પણ વાતની, તે પોતાની હાજરી બહુ જરૂરી છે. તો આ પોઈન્ટ્સ ભૂલતા નહીં. જો આ વિડીયો જોઈને તમને એવું ફીલ થયું હોય કે આ રિયલી વર્થ it છે અને આ શેર કરી શકાય એમ છે, બહુ બધા લોકોને જાગૃત કરી શકાય એમ છે અને તમને તમારા ફ્યુચર ક્લિનિક્સ શોધવા માટે, ડોક્ટર શોધવા માટે બહુ હેલ્પફુલ રહેશે, તો પ્લીઝ લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. અને આવા ઘણા બધા વિડીયોઝ બીજા આવશે, અમુક છે પણ ખરા, જોતા રહેજો, જણાવતા રહેજો.